હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નાના બાળકોથી લઈને મોટાને ભાવે એવા એકદમ tasty yummy yummy Mexican quesadilla બનાવીશું. તો મેક્સિકન કેસડિયા બનાવવા માટે અહીંયા આપણે આખી રાત કાળા બીન્સ આવે ને તેને પલળવા મૂકી દીધા હતા. તો બીન્સ પલળીને રેડી થઈ ગયેલા છે. તો હવે તેને બાફવા મૂકવા માટે કુકરમાં પલાળેલા બીન્સ નાખી દઈશું. પાણીની સાથે જ એડ કરી દીધેલા. સ્વાદ મુજબ મીઠું નાખીને બીન્સને બાફવા મૂકી દઈશું. અને અહીંયા કેસડિયામાં નાખવા માટે લાલ અને લીલા કેપ્સિકમને કટ કરીને રેડી કરી લીધેલા છે. એના પછી અહીંયા બે મસ્ત ફ્રેશ તાજી મકાઈ લીધી છે, તેને પણ આપણે છીણીને રેડી કરી લીધેલી. અને બીજી સાઈડ આપણે બીન્સને બાફવા મૂક્યા હતા અને તે પણ બફાઈને રેડી થઈ ગયેલા. તમે જોઈ શકો છો, સરસ મજાના બીન્સ આપણા બફાઈ ગયેલા છે. તો આ બીન્સને હવે આપણે મેશ કરી લઈશું અને લચકા જેવું આપણે બીન્સનો મસાલો બનાવીને રેડી કરી લઈશું. અગર ડ્રાય બીન્સ હોય ને તો થોડુંક પાણી નાખીને લચકા જેવો મસાલો બનાવીને રેડી કરી લેવાનો. અને આ બીન્સ ખાવામાં બહુ જ હેલ્ધી હોય છે અને પેટ પણ ભરેલું રહેતું હોય છે. તો અહીંયા બીન્સને સરસ રીતે મેશ કરીને એક બાઉલમાં આપણે લઈ લીધેલા અને મકાઈને છીણીને રેડી કરી હતી ને તેનો મસાલો બનાવીને રેડી કરી લઈશું. તો બીજી સાઈડ ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં એકથી દોઢ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ વધારે નથી નાખવાનું. તેલ ગરમ થઈ જાય એટલે ઉપરથી અડધી ચમચી જેટલો મરીનો ભૂકો નાખીશું અને આપણે જે બે મકાઈને ગ્રેટ કરી હતી તે એડ કરી દઈશું. મકાઈને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અમેરિકન મકાઈ હોય એટલે આ મકાઈને ચડવામાં ઝાઝો ટાઈમ નથી લાગતો. તો મકાઈને મિક્સ કરીને હવે સ્વાદ મુજબ મકાઈના માપનું આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું નાખીને મકાઈને મિક્સ કરીને હવે ગેસની ફ્લેમ રાખીશું ધીમી અને ધીમા ગેસ ઉપર આપણે બે મિનિટ સુધી આ મકાઈને ચડવા દઈશું. બે મિનિટ પછી આપણે જોઈ લઈએ તો અહીંયા આપણી સરસ મજાની મકાઈ ગળી ગઈ. અમેરિકન મકાઈ હોય એટલે આ મકાઈ ફટાફટ ચડી જતી હોય છે અને તે પણ એકદમ ઓછા તેલમાં. હવે ઉપરથી કટ કરેલા લાલ અને લીલા કેપ્સિકમ આપણે એડ કરી દઈશું. કેપ્સિકમ નાખીને કેપ્સિકમને વધારે ચડવા નથી દેવાના, કાચા ભાંગા જેવા જ રાખવાના છે. હવે કેપ્સિકમના માપનું થોડુંક એવું મીઠું એડ કરી દઈશું અને લાસ્ટમાં આપણે એડ કરી દઈશું ટાકો સિઝનિંગ. ટાકો સિઝનિંગ જે નાખતા હોઈએ ને તેમાં પણ મીઠાનું પ્રમાણ હોય છે, એટલે મીઠાનું પ્રમાણ તમારે તમારા સ્વાદ મુજબ એડ કરવાનું. હવે સરસ રીતે કોર્ન અને કેપ્સિકમને આપણે મિક્સ કરી લઈશું. અડધી મિનિટ સુધી મિક્સ કરીશું અને ગેસ બંધ કરીને આ કઢાઈ આપણે ગેસ ઉપરથી નીચે લઈ લઈશું. કેમ કે કેપ્સિકમ હંમેશા કાચા જેવા જ રાખવાના, તો જ તમને ખાવાની મજા આવશે. ગળી જશે ને કેપ્સિકમ તો તેમનો ટેસ્ટ વયો જશે. તો કેસડિયા બનાવવા માટે આપણી બધી જ વસ્તુ રેડી છે અને લાસ્ટમાં આપણે લીધેલા છે ટોટિયા, જે ટોટિયાની સાઇઝ એકદમ જમ્બો સાઇઝની છે. તો ટોટિયાની સાઇઝ સ્મોલ, મીડિયમ, લાર્જ અલગ અલગ ટાઈપના ટોટિયા મળતા હોય છે. તો તમારે જે ટાઈપની ટોટિયાની સાઇઝ લેવી હોય એ તમે લઈ શકો. હવે જમ્બો સાઇઝ ટોટિયા છે તો આપણને ટોટિયાને શેકવા માટે પણ જમ્બો સાઇઝની આપણને પેન જોશે તો પેન ગરમ કરવા મૂકી દીધી છે. તો હવે આપણે આ ટોટિયાને શેકી લઈશું. તો બેઉ સાઈડ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ત્યાં સુધી આપણે ટોટિયાને શેકી લઈશું. તો ટોટિયાને શેકવા માટે હું ઘી, બટર કે તેલ કંઈ પણ વસ્તુ હું નથી લગાવતી. તમારે અગર તેલ, બટર, ઘી જે પણ લગાવવું હોય ને તે ટોટિયાની ઉપર તમે લગાવી શકો. હવે ટોટિયાને બેઉ સાઈડ આપણે ટોટિયાને શેકી લીધેલી. હવે ટોટિયાની ઉપર લગાવીશું આપણે બાફેલા બીન્સ. અને જ્યારે આ બધી વસ્તુ ટોટિયાની ઉપર નાખીએ ને ત્યારે ટોટલ ગેસ બંધ કરી દેવાનો, નહીં તો નીચેથી તમારી ટોટિયા બળી જશે. ભરપૂર બીન્સ લગાવી લીધેલા. હવે આપણે મકાઈ અને કેપ્સિકમનો જે મસાલો બનાવ્યો હતો ને તે આપણે ભરપૂર નાખીશું.
Wanna run off and fly. And I'll tell myself it's
અને લાસ્ટમાં ભરપૂર નાખીશું મેક્સિકન સ્ટાઇલ ચીઝ.
just to find somewhere that finally
એના પછી આપણે ટાકો સિઝનિંગ પણ એડ કરી દઈશું.
I hate all this over.
હવે ટોટિયાને સરસ રીતે કવર કરી દઈશું.
The more I swim, the more
તો આવી રીતના આપણે સરસ રીતે બંધ કરીને હવે બેઉ સાઈડ ફરીથી આ ટોટિયાને શેકી લઈશું. ક્રિસ્પી કરારું કેસરિયું થઈ જાય ત્યાં સુધી આપણે બેઉ સાઈડ શેકીશું. અને આની ઉપર તમે તેલ, ઘી કે બટર પણ લગાવી શકો. બટર અને ઘી લગાવવાથી આ કેસરિયા વધારે ટેસ્ટી બનશે, પણ હું ડ્રાય જ કેસરિયા રાખીશ. તો આવી રીતના આપણે બેઉ સાઈડ આ કેસરિયાને સરસ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકી લઈએ. અને આ કેસરિયા ખાવાની રિયલી બહુ જ મજા આવશે. નાના બાળકોથી લઈને મોટાને બધાને જ ભાવશે. બહારથી ક્રિસ્પી કરારા હોય અને અંદરથી એટલો સરસ ટેસ્ટી મસાલો હોય ને તમને ખાવાનું મન થઈ જશે.
to where we started out.
તો અહીંયા આપણા કેસરિયા શેકાઈને રેડી થઈ ગયેલા. હવે આ કેસરિયાની સાથે સર્વ કરવા માટે મેં અહીંયા ઘરે સાલસા પણ બનાવી રાખ્યો હતો. એના પછી આવોકાડો ગોકમોલી પણ બનાવી હતી અને ઘરે ઓલરેડી આપણી પાસે શાવર ક્રીમ હતું તેને પણ આપણે સર્વ કરી લઈશું. તો એક પેનમાં આપણું કેસરિયું પણ બનીને રેડી થઈ ગયેલું અને એની સાથે ત્રણ અલગ ટાઈપના આપણે શાવર ક્રીમ, આવોકાડો ગોકમોલી અને સાલસા પણ સર્વ કરી લીધેલો છે. આ કેસરિયાની સાથે આ બધી વસ્તુ સર્વ કરવામાં આવતી હોય છે અને ગરમ ગરમ બનાવીને આ કેસરિયા ખાવાની બહુ જ મજા આવશે. તો હવે આપણે આ કેસરિયાને કટ કરીને શાવર ક્રીમ અને સાલસાને આવોકાડો ગોકમોલીની સાથે ડીપ કરીને એન્જોય કરીશું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Painkillers, take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now. To where we started out.
Get me out of now. To where we started out. Oh no.